જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Hyundai I ten ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે. ટીપટોપ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર અઢારના સાતમા મહિનાની આ ગાડીનું મોડલ છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ વિગત હું આ વિડીયોમાં આપી દઈશ. અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મોડલ બે હજાર અઢાર સાતમા મહિનાના મોડલની આ ગાડી છે. ટુ ઓનર ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીમાં ક્યાંય સડો પણ તમને જોવા નહીં મળે. સાચવેલી ગાડી છે, ચોખ્ખી ગાડી છે, સાવ ઓછી કિલોમીટર ચાલેલી ગાડી છે. ફ્યુલની વાત કરું તો ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. કંપની કલર છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કિંમતની વાત કરું તો ચાર લાખ ને પચાસ હજાર આ ગાડીની કિંમત રાખેલી છે. તેમાં તમને નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. અત્યાર સુધીમાં આ ગાડી અઠ્ઠાણું હજાર ચારસો ને પંચોતેર કિલોમીટર ચાલેલી છે. વીમો પણ હજી શરૂ છે. બેટરી નવી જ નાખેલી છે. કંપની ફિટિંગ એન્જિન છે એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. ગાડીના ચારેય tyre brand new brand tyre છે. પ્રકારનો ફોલ્ટ તમને જોવા નહીં મળે. આખી ગાડી ઓરિજિનલ છે. નોન એક્સિડન્ટ ગાડી છે. આ ગાડી રૂબરૂ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર નવ્વાણું બે છપ્પન પિસ્તાલીસ પિસ્તાલીસ આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગત મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે. જીજે પંદરના પાર્સિંગની આ Hyundai I ten ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે.